તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ, પ્રકરણ એક, આહારના ઘટકો, વિષય વિજ્ઞાન. ટોપિકમાં આજે આપણે જોઈએ ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી ચકાસવા માટેનો પ્રયોગ. પ્રશ્ન છ, તમે પણ આ જ નંબર આપજો. ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી ચકાસો. તો બેટા આખો આ પ્રયોગ છે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી ચકાસવાનો. તો આ કોઈ પણ પ્રયોગ હોય ને તો એની શરૂઆત આપણે આ રીતના જ કરીશું. ઓકે, પહેલું જ આપણે લખીશું હેતુ. શું લખીશું ભાઈ? હેતુ. તો અહીંયા હું બ્લેક પેન પણ વાપરું એટલે આપણને ખબર પડે. પહેલું જ આપણે લખીશું હેતુ. તો આપણે જે પ્રયોગ કરી રહ્યા ને એનો હેતુ કયો છે? તો ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી ચકાસવી, એ આપણો હેતુ છે. આપણે એ કરવાનું છે. ઓકે, તો અહીંયા લખીએ ખાદ્ય પદાર્થમાં કોની હાજરી ચકાસવાની? પ્રોટીનની હાજરી ચકાસવી. બધાનું ધ્યાન અહીંયા, એટલે લખતા પણ આવડી જાય. પરીક્ષામાં પૂછાશે, તમારે એકમ કસોટીમાં પૂછાશે, પરીક્ષામાં પૂછાવાનો આ પ્રશ્ન, મોઢે લખવાનો છે આપણે પાછું. ઓકે, એટલે પ્રેક્ટિસ કરવાની, બધાનું ધ્યાન અહીંયા. ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી ચકાસવી. ઓકે, હવે કોઈ પણ પ્રયોગો કરતા હોય ને આપણે, તો એના માટે સાધનો અને થોડાક પદાર્થો જોઈએ. સાધનો શું જોઈએ બેટા? પદાર્થો. તો અહીંયા લખીએ બીજા નંબરમાં સાધનો અને પદાર્થો. ઓકે, તો સાધનો અને પદાર્થો. તો સાધનો અને પદાર્થોમાં શું શું જોઈશે? તો આપણે જોયું બેટા, કસ નળી જોઈશે. હા કે ના? કસ નળી. પછી બીકર પણ જોઈશે. શું જોઈશે? બીકર. પછી ડ્રોપર જોઈશે. શું જોઈશે? આ થઈ ગયા સાધનો. ઓકે, હા. પછી પદાર્થોમાં કયા કયા જોઈશે? તો એક હતું કોપર સલ્ફેટનું દ્રાવણ. કોપર સલ્ફેટ નું દ્રાવણ કેવા રંગનું હતું બેટા? એ લીલા રંગનું. કયા રંગનું હતું? લીલા. પછી બીજું કયું દ્રાવણ જોઈશે? વેરી ગુડ, કોસ્ટિક સોડા નું દ્રાવણ. અને આનો રંગ કયો હતો બેટા? સફેદ. ચલો, આ ક્લિયર થઈ ગયો. હા, અહીંયા આપણે એક બીજો પદાર્થ લીધો હતો પ્રોટીનની હાજરી ચકાસવા માટે. કયો હતું બેટા? ટેસ્ટ ટ્યુબમાં લીધું હતું, વ્હાઈટ રંગનું. યાદ આવ્યું? કયા રંગનું હોય દૂધ? દૂધ લીધું હતું ને? ખાદ્ય પદાર્થ તરીકે શું લીધું હતું બેટા? દૂધ. ઓકે, સારું.
સો એમએલ પાણી લઉં છું. કેટલું બેટા? સો એમએલ. ઓકે, આ સો એમએલ પાણી થઈ ગયું. સો લખેલા છે, સો એમએલ પાણી. ઓકે, એ સો એમએલ પાણી થોડુંક ઓછું કરું, લગભગ નેવું એમએલ જેવું કરું, એસી નેવું. ઓકે, ચલો સો એમએલ થી થોડુંક ઓછું છે, નેવું એમએલ જેવું પાણી. ઓકે, હવે આપણી પાસે છે બેટા સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કોસ્ટિક સોડા. શું કહેવાય બેટા? Caustic soda. Okay, તો હું એ લઉં છું. બધા કામે લાગેલા. પેલું કયું હતું લીલા રંગનું? બોલ તારો, લીલા રંગનું શું હતું? ચમચી ક્યાં ગઈ? કોસ્ટિક, આ કોસ્ટિક સોડા અને આ કોપર સલ્ફેટ. Copper sulphate. હવે આ કોસ્ટિક સોડા કેવા રંગના જોઈ લો, વ્હાઈટ રંગના. N A O H એનું રાસાયણિક સૂત્ર છે બેટા. એના રાસાયણિક વિજ્ઞાનની ભાષામાં કહેવાય સોડિયમ હાઇડ્રોક્સાઇડ. શું કહેવાય બેટા? Sodium hydroxide. પણ આપણે સાદી ભાષામાં એને કહીશું કોસ્ટિક સોડા. શું કહીશું? Caustic soda. તો થોડું કોસ્ટિક સોડા નાખી દો અંદર, લગભગ ત્રણ ચાર ગ્રામ જેટલા. એના આના અંદર હલાવી દો, કોસ્ટિક સોડાનું દ્રાવણ બની જશે. ઓકે, આ રીતના હલાવવાનું એટલે વ્હાઈટ કલરનું દ્રાવણ તૈયાર થયું બેટા. આ કયું દ્રાવણ તૈયાર થયું? કોસ્ટિક સોડાનું. કોનું બેટા? અને આ કયું દ્રાવણ બેટા દેખાય છે? ચાલુ છે ને Video recording?
હા.
Okay, આ કયું બેટા?
ઓવા સાહેબ.
કોપર સલ્ફેટ અને આ કોસ્ટિક સોડા. આ બંનેના દ્રાવણ આપણે તૈયાર કર્યા. થોડું સ્ટોપ કરજે બેટા. અંદર તો ઉષ્મા ઉત્પન્ન થઈ, ગરમી ઉત્પન્ન થઈ અને એના કારણે આપણું બીકર છે ને બેટા એ ગરમ થયું. કેવું થયું? ગરમ. ચેક કરી લો, હાથ અડાડીને જુઓ, ગરમ થાય છે કે નહીં? ઓકે, જોયું બેટા, ગરમ થાય છે ને? સ્ટોપ કરજે બેટા રેકોર્ડિંગ.
કોરોના.
બસ બસ બેટા, રેકોર્ડિંગ ચાલુ છે. થઈ ગયું રેકોર્ડિંગ? અને થોડુંક નજીક અહીંયા મારા પર ફોકસ કરજે.
હાઉસ.
આ કસનળી દેખાય, બીકર દેખાય એ રીતના થોડુંક ઉપર આવી જજે એ રીતના. ઓકે, સારું. હવે જુઓ, એક કસ નળી લીધી, આને કહેવાય કસ નળી. બોલો તો બેટા, ઇંગ્લિશમાં કહેવાય test tube. Test tube. Okay, તો આ કસ નળીની અંદર હું દૂધ લીધું છે. શું લીધું બેટા? દૂધ. હવે હું પ્રોટીનની હાજરી ચકાસું છું. પેલું કાર્બોદિત અને હવે કઈ નહીં, કોની હાજરી? પ્રોટીન. આ પ્રોટીનની હાજરી ચકાસવા માટે હું શું કરું છું? કસ નળીની અંદર દૂધ લીધું, આ દૂધની અંદર પ્રોટીન હાજરી હાજર છે કે નહીં હું ચેક કરું. તો એના માટે આપણે પહેલા લઈએ કોપર સલ્ફેટ. શું લઈએ બેટા? Copper sulphate. તો એ આ કોપર સલ્ફેટ એના ત્રણ ટીપા નાખું છું. જોજો, આ ચમચીથી હલાવી દઉં પહેલા. ચમચી ક્યાં ગઈ બાજુ? હા, હલાવી દઉં એટલે કેટલા ટીપા નાખું જોજો,
ત્રણ.
એક, બે, ત્રણ. ત્રણ ટીપા ગયા અંદર. ઓકે, અને આ કોસ્ટિક સોડાના દસ ટીપા નાખું. કેટલા બેટા? દસ.
દસ.
તો કોસ્ટિક સોડા ભર લો અંદર. કોસ્ટિક સોડા ભરાઈ ગયું. ઓકે, કેટલા ટીપા? દસ. ગણજો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અરે વાહ, કયો રંગ આવ્યો? જુઓ, જાંબલી, જાંબા જેવો રંગ આવ્યો.
બે.
રંગ પરિવર્તન થયું.
હા.
આનો રંગ લીલો, આનો રંગ વ્હાઈટ, સફેદ, અને આ દૂધનો રંગ જુઓ કયો આવ્યો બેટા? જાંબલી. કયો રંગ આવ્યો?
જાની.
એટલે રંગ પરિવર્તન થયું તો એનો મતલબ આના અંદર પ્રોટીન છે. દૂધની અંદર શું છે ભાઈ? પ્રોટીન.
પ્રોટીન.
ઓકે, બટાકાની અંદર શું હતું? કાર્બોદિત. બટાકાની અંદર શું હતું? કાર્બોદિત. એમાં કેવો રંગ આવ્યો? ભૂરો, કાળો, કાળા જેવો રંગ આવ્યો ને?
એક.
ઓકે, હા, તો એના અંદર કાર્બોદિત હાજર. આ દૂધની અંદર કયું હાજર? પ્રોટીન. ઓકે, કયું ખનિજ દ્રવ્ય, આપણા પોષક દ્રવ્ય હાજર? કયું પોષક દ્રવ્ય? પ્રોટીન. એ હાજર થયું. દૂધની અંદર પ્રોટીન હોય. ઓકે, એટલે જે દૂધ સારું દૂધ પીતા હોય બહુ, એના અંદર પ્રોટીન સારું હોય. આ જ રીતના તમે કઠોળ લાવો. શું લાવો બેટા? કઠોળ. કઠોળ એટલે ચણા, વટાણા, એના અંદર પણ પ્રોટીન હોય. એમાં પણ આવું રંગ પરિવર્તન થાય. એને તમે વાટીને પછી પાણી સાથે મિક્સ કરીને આવું નાખો ને તમે, એટલે એમાં પણ કયો રંગ આવશે? આ જ રંગ આવશે. એટલે એમાં પણ શું હોય બેટા? પ્રોટીન. એટલે દરેક કઠોળની અંદર સારી માત્રામાં પ્રોટીન હોય છે. રંગ પરિવર્તન દેખાય બેટા બધાને? ત્યાં દેખાય બેટા? મોબાઈલની અંદર રેકોર્ડિંગ ચાલુ છે? ઓકે, સ્ટોપ કરી દે બેટા.
ઓહો સાહેબ.
પ્રથમ રીત એટલે આપણે જે પ્રયોગમાં કર્યું ને એ શામાં આવે? રીતમાં આવે. તો અહીંયા લખીએ સૌ પ્રથમ શું લેવાનું બેટા? એક કસનળીમાં ખાદ્ય પદાર્થ તરીકે, ખાદ્ય પદાર્થ એટલે ખાઈ શકાય તેવો પદાર્થ તરીકે શું લેવાનું હતું? દૂધ લો. સેકન્ડ નંબરમાં હા બે બીકર લીધા. બે બીકરની અંદર એકમાં કોસ્ટિક સોડા અને એકમાં કોનું દ્રાવણ લીધું? Copper sulphate. બીજા બે બીકરમાં થી એકમાં કોસ્ટિક સોડા અને બીજામાં કોપર સલ્ફેટ નું દ્રાવણ લો. ચલો, આ ક્લિયર થઈ ગયું. હા, પેલા કોનું દ્રાવણ નાખવાનું અંદર ટેસ્ટ ટ્યુબમાં? આ કસનળીમાં શાનું નાખશો? Caustic soda. કેટલા ટીપા? દસ. યાદ આવ્યું? કોસ્ટિક સોડાના કેટલા ટીપા? દસ. પેલું સફેદ રંગનું હતું ને, એના દસ ટીપા ક્યાં નાખવાના બેટા? કસનળીમાં, એટલે દૂધની અંદર. કોની મદદથી? તો ડ્રોપર. કોની મદદથી બેટા? ડ્રોપર.
તો અહીંયા લખું, ડ્રોપરની મદદથી કોસ્ટિક સોડા ના દ્રાવણના કેટલા ટીપા? દસ ટીપા દૂધમાં નાખો. ચલો, આ ક્લિયર થઈ ગયું બેટા? હા, હવે કયું દ્રાવણ લેશો? કોપર સલ્ફેટ, એના કેટલા ટીપા? ત્રણ. હવે આ જ રીતે કોપર સલ્ફેટના દ્રાવણના કેટલા ટીપા? ત્રણ ટીપા દૂધમાં નાખો અને કસનળી હલાવો અને કસનળીને હલાવો. ચલો, ક્લિયર થઈ ગયું બેટા? હવે તેમાં, હવે તેમાં એટલે કોણામાં? દૂધમાં. હવે દૂધમાં થતું રંગ પરિવર્તન નોંધો. ચલો, આટલું ક્લિયર થઈ ગયું બેટા? ઓકે, તો એ જોયું, બી જોયું, સી જોયું, હવે શું જોઈએ બેટા? ડી. હવે શું જોઈએ બેટા? ડી. તો ડી જોઈએ. ડી માં શું જોવાનું બેટા? અવલોકન. ડી માં આપણે શું લખીશું? અવલોકન. તો આપણે અવલોકનમાં શું જોયું બેટા? દૂધની અંદર કયું રંગ પરિવર્તન થયું? હા, તો અહીંયા લખીએ આપણે અવલોકનમાં દૂધની અંદર જાંબલી, કયો રંગ? જાંબલી રંગ પરિવર્તન દેખાય છે. ચલો, આટલું ક્લિયર થઈ ગયું બેટા? હા, છેલ્લે આપણે શું લઈશું? નિર્ણય લઈશું. શું લઈશું બેટા? નિર્ણય. તો A B C D E, E માં શું લખીએ બેટા? નિર્ણય. તો આપણે નિર્ણય શું લીધો? નિર્ણયમાં શું લીધું બેટા? દૂધની અંદર શું હાજર છે? કાર્બોદિત, પ્રોટીન કે ચરબી? તો પ્રોટીન. દૂધની અંદર શું હાજર બેટા? પ્રોટીન. હમ જાંબલી રંગ સૂચવે છે કે દૂધની અંદર કયો રંગ, સોરી, દૂધની અંદર શું હાજર છે? તો પ્રોટીન. વેરી ગુડ બેટા, પ્રોટીન ની, હા, પ્રોટીન હાજર છે, પ્રોટીન હાજર છે. ચલો બેટા, ક્લિયર થઈ ગયું?